India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના DGPના બુટલેગરો પર કાર્યવાહીના આદેશ છતાં ઇંગ્લિશ દારૂનો મોટો ધંધો કરતો રોહિત જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યો છે કે મને દારૂ વેચાણ બંધ કરાવનાર કોઈ નથી. વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાહેબના રાજમાં વિદેશી દારૂનું ખુલ્લેઆમ કટિંગ કરતા બુટલેગરોનો ફાટ્યો રાફડો. કેમ કે વડોદરા જિલ્લાના એલસીબીમાં ફરજ બજાવતા ખોડાભાઈની આંખ નીચે કરજણમાં આવેલ ગંધારા ગામની ગોચરમાં ઓસલામ ગામનો બુટલેગર રોહિતનો વિદેશી દારૂની પેટીઓનો વિડીયો સામે આવ્યો. વડોદરા જિલ્લા એલસીબી પીઆઈ કૃણાલ પટેલ અને કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફ પર અનેક સવાલો ઉઠ્યા. અગાઉ પણ ઓસલામ ગામના બુટલેગર રોહિત ખુલ્લેઆમ ગલ્લામાં બેસી દેશી દારૂનું વેચાણ કરતો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે પણ કરજણ પોલીસ દ્વારા ખાલી એક પેટીના નામનો કેસ કરવામાં આવ્યો. ત્યારે જો પોલીસે બુટલેગર રોહિતને સબક શીખવ્યો હોત તો આ બુટલેગર ફરી સક્રિય ના થયો હોત. એમ જોઈ નક્કી તો થાય છે કે આ બુટલેગરની પાછળ કોઈ મોટા પોલીસ કર્મચારીનો હાથ હોય તેવી પણ ચર્ચા ચાલી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારી આ બુટલેગરની તપાસ કરી તેની સાથે સંકળાયેલ તમામ પોલીસ કર્મચારી વિરુદ્ધ કેવા પગલાં ભરશે તે જોવાનું રહ્યું. કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂના ધંધાઓને મોટું ભારણ લઈ લીલી ઝંડી આપનાર પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ, રાજ્યના માનીતા વહીવટદાર હનુભા, બીટ જમાદાર શૈલેષ અને એલસીબી વહીવટદાર ખોડાભાઈ દ્વારા કરજણ હદ વિસ્તારમાં લીલા લહેર. બુટલેગર રોહિત ઓસલામ ગામની આજુબાજુ અનેક ગામડાઓમાં દારૂ લેવા આવનાર ગ્રાહકને ખુલ્લું જ કહે છે કે અહીંથી બિંદાસ દારૂ લઈને જાઓ. હું કરજણ પોલીસ સ્ટેશનના વહીવટદાર હનુભા, બીટ જમાદાર શૈલેષ અને વડોદરા જિલ્લાના એજન્સીથી લઈ Karjan D staff, P I, P S I, L C B, S O G સુધી વહીવટદારોને હપ્તા પહોંચાડું છું તેવું જાગૃત નાગરિક દ્વારા જાણવા મળ્યું. ઓસલામ ગામમાં ઇંગ્લિશ દારૂનું ખુલ્લેઆમ સાંજના જાણે મેળો ભરી વેચાણ કરવામાં આવતું હોય તેમ ઇંગ્લિશ દારૂ વેચે છે. વિસ્તારમાં ચર્ચાએ ભારે જોર પકડ્યું છે કે આટલું બધું દારૂવાળાઓનું ન્યૂઝમાં અને છાપવામાં આવે છે છતાં કરજણ પોલીસ આવા બુટલેગરોને બંધ કેમ નથી કરાવતી? કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડાઓ ક્યારે બંધ થશે? ગંધારા ગામની ગોચરમાં ઇંગ્લિશ દારૂની વીસથી પચીસ પેટી કટિંગ કરતા વાયરલ વિડીયો પછી વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાહેબ ઓસલામ ગામના બુટલેગર રોહિત પર મોટી કાર્યવાહી કરશે કે નહીં? કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બુટલેગર રોહિત અને તેના જેવા બીજા બુટલેગરો બિંદાસ ઇંગ્લિશ દારૂ કોઈ પણ ડર વગર વેચી રહ્યા છે, તો કરજણ પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર હનુભા અને બીટ જમાદાર શૈલેષને આ ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ દેખાતા નથી કે પછી વહીવટદાર દ્વારા નીચેથી લઈ ઉપલા અધિકારી સુધી મલાઈ પહોંચાડવામાં આવે છે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. આ કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડા કોઈ અધિકારી કે વહીવટદાર હનુભા અને એલસીબી વહીવટદાર ખોડાભાઈની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે કે શું તે પણ સવાલો છે. હાલમાં વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાહેબ દ્વારા કડક પગલાં લઈ વડોદરા જિલ્લામાં દારૂનું વેચાણ બંધ થાય તે હદે પ્રયાસ કરી રહ્યા છે, છતાં કરજણ, શિનોર, ડભોઈ, પાદરા, વડુ, વડોદરા તાલુકા, ચાણોદ, વરણામા, જરોદ, વાઘોડિયા, સાવલી, મંજુસર, ડેસર, ભાદરવામાં મોટા પાયે ઇંગ્લિશ દારૂનું વેચાણ ચાલે છે તે કેટલું યોગ્ય કહેવાય? ત્યારે કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડાઓ જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. અમને કોઈ દારૂ બંધ કરાવી શકે તેમ નથી તેવું માની શકાય?
શું કરજણ સ્થાનિક પોલીસ અને વડોદરા જિલ્લાની બનાવેલ એલસીબી અને અલગ અલગ સ્કોડને આ દારૂના અડ્ડાઓ વિશે જાણ નથી કે શું? કે પછી આ દારૂ કટિંગ કરનાર રોહિત દ્વારા ઉપલા અધિકારીઓને મલાઈ પહોંચાડવામાં આવે છે, જેથી આવા બુટલેગરોને છાવરવામાં આવે છે? અમારી ન્યૂઝના માધ્યમથી વિડીયો દ્વારા ઇંગ્લિશ દારૂનું કટિંગ કરતા રોહિતનો માણસ છે જે ઇંગ્લિશ દારૂનું કટિંગ કરી રહ્યો છે. શું કરજણ પોલીસ અને વડોદરા જિલ્લા એલસીબી વિજિલન્સની રાહ જોઈ રહી છે કે શું? કે પછી બુટલેગરો પર સ્થાનિક પોલીસ અધિકારી કે પછી રાજકારણના મોટા હાથ છે, જેથી આવા બુટલેગરોને છાવરવામાં આવે છે? કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ દ્વારા કડક પગલાં લઈ આવા ઇંગ્લિશ અને દેશી દારૂના ચાલતા અડ્ડાઓ વહેલી તકે બંધ કરવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવી નીતિ અપનાવવામાં આવશે? કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અનેક પ્રકારના બીજા ઘણા ધંધાઓની સંપૂર્ણ માહિતી બુટલેગરોને વહીવટદાર હનુભા, એલસીબી વહીવટદાર ખોડાભાઈ અને બીજા બુટલેગરોના ફોટા અને નામ સાથે જોતા રહેજો અમારી ન્યૂઝ ચેનલ પર ટૂંક સમયમાં. હવે જોવાનું રહ્યું કેમેરામાં કેદ થયેલ દારૂની વીસથી પચીસ પેટીનો કેસ કરશે કે પછી વહીવટ લઈ બુટલેગરને સક્રિય કરશે, તે તો આવનારો સમય બતાવશે.